ભીંત ચિત્રોમાં રામાયણનું કલા સંગાત. આ જે બિલ્ડિંગ છે એ ખાસું જૂનું છે. તમે એને ધ્યાનથી જુઓ ને તો એની બહાર શિલ્પો છે કે બહાર art છે, પણ આપણે બિલ્ડિંગને બિલ્ડિંગ તરીકે જ જોવા ટેવાયેલા હોય. અને આધુનિક બિલ્ડિંગો તો તમને ખાલી જોવા ગમે છે, પણ એક જમાનો એવો હતો કે જ્યારે બિલ્ડિંગ, કોઈ સરકારી કે જાહેર મકાન બને તો એની દિવાલ ઉપર ચિત્રો બનાવતા, કારણ કે ત્યારે ફોટા નહોતા, ત્યારે કોઈ એલઈડી સ્ક્રીન નહોતી, ત્યારે મોબાઈલ નહોતા. તો લોકોને જ્ઞાન કેમ આપવું ramayan? તો રામના બે ચિત્રો બનાવે. અહીં વડતાલના મંદિરમાં છે 1857માં, બરાબર? અહીં નડિયાદમાં ઘણી જગ્યાએ છે, જૂની હવેલીઓમાં, વર્ષોની હવેલીમાં છે. તો બે ચિત્રો અને પછી કાં તો કાષ્ઠ કલા હોય કે જેમાં કઈ મૂર્તિ બનાવેલી, પણ એ જ્ઞાન આપવાનું એક સાધન હતું. તમે ભીંત ચિત્ર જોવો એટલી વાર તમને ખબર પડે કે મહાભારતનું યુદ્ધ કેમ રહ્યું, કારણ કે મહાભારતના યુદ્ધ વખતે ભીમ ખરેખર કેવા દેખાય છે આપણને ખબર જ ન હોય. તો એ શેમાંથી આવે? વર્ણનમાંથી આવે. જેમ કે શેક્સપિયર ખરેખર કેવા દેખાતા હતા, તો 21 ચિત્રો છે, કારણ કે ફોટો 1827માં આવ્યો, શેક્સપિયરનો યુગ તો 17મી સદી હતો. એટલે જે યુગમાં તસવીરો નહોતી ત્યાં શબ્દોનું અને ચિત્રોનું. તો ગુજરાતના કયા મંદિરોમાં રામાયણના કેવા કેવા શિલ્પો છે, કયા પ્રસંગ છે, એનું આખે આખું Gujarati, હિન્દી, અંગ્રેજી ત્રણેય ભાષામાં વર્ણન કરતું આ સરસ મજાનું પુસ્તક છે. આ કલાતીર્થ ફાઉન્ડેશનના પુસ્તકની વિશિષ્ટતા એ છે કે આ બધા ચિત્રાત્મક એટલે કલા સંબંધિત. બીજી વિશિષ્ટતા બધાને મજા આવી છે કે વિનામૂલ્યે આપે છે. તમે એનો સંપર્ક કરો, પુસ્તક મેળવો, સિમ્પલ, કોઈ પૈસા નથી. કારણ કે આના હવે એણે 2 ડઝનથી વધારે પુસ્તકો વિવિધ જાતના. ધારો કે કોઈ એને એમ કે ભાઈ નડિયાદમાં ભીંત ચિત્રો એટલા બધા છે કે જેનું પુસ્તક થઈ શકે, તો તમને કામ પુસ્તક પ્રગટ કરે અને વિનામૂલ્યે વેચાણ પણ કરે, કારણ કે ટ્રસ્ટ બનાવ્યું છે. એટલે ધારો કે રામ દરબાર કેવો હોય, આપણે તો ramayan સાગરની રામાયણમાં જોયું હોય, પછી અયોધ્યા ગયા હોય તો ત્યાં જોયું, પણ રામ દરબાર ખરેખર કેવો લાગતો, રામાયણમાં કેવું વર્ણન છે? પછી વિવિધ દેશોમાં વિવિધ પ્રકારની ramayan છે, એમાં રામના સ્વરૂપો અલગ અલગ છે, એમનો પોશાક અલગ અલગ છે, એ બધું જ. એટલે આ છે પિક્ટોરિયલ ગાઈડ છે કે જેમાં ચિત્રો સાથે, અંગ્રેજીમાં એને કોફી ટેબલ book કહેવાય, એટલા માટે કે તમે ટેબલ ઉપર બેઠા અને કોફી પીવો એટલી વારમાં પુસ્તક જોવાય છે, કારણ કે એમાં ફોટા વધારે હોય. આમાં ફોટા છે પણ એમાં નોલેજ પણ એટલું બધું છે અને એકથી વધુ ભાષામાં આપ્યું છે, જેથી લોકોને સમસ્યા ન.